મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. Ahmedabadમાં જે બે દુકાનોમાં આગ લાગી હતી એ 1.5 કલાક બાદ આગ કાબૂમાં તો આવી ગઈ છે. જો કે કુલિંગ પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. 50 ફોમ કેરબાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ફોમના કેરબા ફાયર એમ્બ્યુલન્સની ગાડીમાં લાગ્યા હતા. બે દુકાનોની આગ આખા બિલ્ડિંગની 18 દુકાનો સુધી પ્રસરી ગઈ હતી. કોમ્પ્લેક્સમાં બંને માળ સુધી આગ ફેલાઈ ગઈ હતી. ઓઇલની દુકાનમાં આગ લાગતા જ અફરાતફરી મચી હતી. નારોલ નરોડા હાઈવે પર વિરાટનગર બ્રિજ પાસે આ ઘટના બની છે. વ્રજેશ્વરી કોમ્પ્લેક્સની દુકાનોમાં આગની ઘટના બની હતી. કોમ્પ્લેક્સની પાછળના ભાગે રેસિડેન્શિયલ એરિયા આવેલો છે અને વિકરાળ આગને કારણે શ્રી ઓમ સોસાયટીના રહીશોમાં ફફડાટ ફેલાયો હતો. આગને લઈને ઝોન 5ના ડીસીપી, એસીપી સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આગના પગલે વિરાટનગર પરનો ઓવરબ્રિજ બંધ કરાયો. નારોલથી નરોડા તરફ જતા વિરાટનગર પાસે રોડ બંધ કરવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે આગ એટલી વિકરાળ હતી, વહેલી સવારે આગ લાગી હતી. જોકે આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા. સ્થાનિકોનું કહેવું છે કે ગેરકાયદે ઓઇલ અને ડીઝલ આમાં રાખવામાં આવતું હતું આ દુકાનોમાં, અને પ્રાથમિક તબક્કે તો માત્ર બે દુકાનોમાં જ આગ લાગી હતી, પરંતુ ધીરે ધીરે આ આગ અન્ય 18 જેટલી આસપાસની દુકાનોમાં પ્રસરી ગઈ છે. આ આખું કોમ્પ્લેક્સ ગેરકાયદે હોવાનો પણ સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. જો કે આ બાબતે તપાસ કરવામાં આવશે. સૌથી મોટી રાહતની વાત એ છે કે આ વિકરાળ આગની ઘટનામાં જાનહાનિના કોઈ અહેવાલ નથી, પરંતુ આ આગ કેવી રીતે લાગી એ સૌથી મોટો તપાસનો વિષય છે, જેને તપાસવામાં આવી રહ્યું છે. સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે આ બાબતે. Ahmedabadમાં દુકાનોમાં લાગેલી આગને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કોમ્પ્લેક્સમાં કોઈ પણ પ્રકારની ફાયર સેફટી ન હતી. દુકાનમાં ઓઇલના મોટા જથ્થાનો સંગ્રહ કરવામાં આવતો હતો. દુકાન માલિકે ભોયરું બનાવીને ઓઇલનો સંગ્રહ કર્યો હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સિવિલ ડિફેન્સના માણસોને સાથે રાખીને કોમ્પ્લેક્સમાં હાલ તો તપાસ કરવામાં આવી રહી છે. DYMC chief officer, chief fire officer સહિતના અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ કરવામાં આવી રહી છે કે આ આગ કેવી રીતે લાગી. સાથે જ આખો કોમ્પ્લેક્સ ગેરકાયદે હોવાની પણ વિગતો છે. એમાં જે ગેરકાયદે ડીઝલ અને ઓઇલનો જથ્થો સંગ્રહ કરાયો હતો એ પણ ગેરકાયદે હોવાની જાણકારી છે, જેના આધારે હાલ તો તપાસ ચાલી રહી છે. મહત્વપૂર્ણ છે કે દુકાન માલિકે કોમ્પ્લેક્સમાં એક ભોયરું પણ બનાવ્યું હતું અને બેઝમેન્ટમાં પણ ઓઇલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. હવે ઓઇલના કારણે જ આ આગ વધુ પ્રસરી હતી. જોકે આ ઓઇલનો જથ્થો છે એ કયા પ્રકારનું ઓઇલ છે, લીગલ છે કે પછી ઇલીગલ છે કે પછી કોઈ અન્ય કેમિકલ વાળો પદાર્થ છે, એ સવાલ ઉઠી રહ્યું છે. કારણ કે એક તરફ આખે આખું કોમ્પ્લેક્સ ગેરકાયદે, એમાં પણ જે ભોયરું બનાવ્યું હતું એમાં પણ આ ઓઇલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, એટલે આ જે ઓઇલ અને ડીઝલનો સંગ્રહ થયો એ પણ ગેરકાયદે હોવાની પ્રાથમિક વિગતો છે. એટલે એ જે દુકાન માલિક છે એ કોણ હતું, આ કોમ્પ્લેક્સ કોણે બનાવ્યું છે, એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
જેને દુકાનમાં આગ લાગી છે ને એ ભાઈ પહેલાં અમારે નીચે જ રહે છે અને એમને છે ને લગભગ અમને એમટીએસમાં ઘણી વખત નોટિસ બી આપેલી છે કે આ ભાઈ અનલીગલ વસ્તુ વેચે છે, જેમ કે બાયો ડીઝલ ને બધું વેચે છે. તમને ના બી પાડી હતી કે તમે અંદર દુકાનમાં ભલે વેચતા હોય પણ તમે બહાર ના મૂકો, કેમ કે બહાર ગમે ત્યારે કંઈક ને કંઈક વસ્તુ રસ્તામાંથી નીકળતી હોય, કોઈ સિગરેટ પીતી હોય, ગમે તે હોય, થોડું ઘણી આગ લાગી શકે છે. તો એના કારણે એમની જ લીધે અમારી દુકાનમાં બી આગ લાગી છે. એટલે એમના લીધે આખું કોમ્પ્લેક્સના લીધે આગ લાગી છે અને એ ભાઈ અત્યારે ફરાર થઈ ગયો છે.
અમારા યુનિટ હતા, એક મારા કાકાનું હતું અને એક મારા શાળાનું. લગભગ અંદાજે 25થી 30 મશીનો જે હતા, બીજું જે કાપડના લંપ હતા અને જે મશીનરી હતી એ બધી બળીને ખાખ થઈ ગયેલ છે. અને અચાનક નીચે જ્વલન પદાર્થ હોવાથી કેમિકલનો એના પર હિસાબથી આગ લાગેલ હતી.
મહિલાઓ છે તેમની સાથે વાત કરીશું. બા, આગ લાગી હતી, કેટલી બીક લાગી અને પાછળ?
લાગી બેન, અમે તો જીવ અધર અમારા થઈ ગયા. અમે ખાલી કરી કરી પાછળ જતા રહ્યા. અને આ શોપિંગ ગેરકાયદેસર છે, તમે ગમે તે કરીને મ્યુનિસિપાલિટીને કરીને તોડાઈ નાખો. અને આ ભાઈ માનતો જ નતો, ઓઇલ રાખતો હતો પણ માનતો જ નતો. હા, ગેરકાયદેસર અને કાળા બજાર કરતો હતો એ, અને કોઈનું માનતો નતો. જે રહેણાંક હોય ત્યાં ઓઇલ નો ધંધો ના હોય બેન, હોય. આ જો બધા બિચારા કેવા બૈરા બિચારા હાથ પગ લઈને અને બાટલા તારા આ રીતે થાય.
બિલકુલથી આપણી સાથે અન્ય મહિલા છે, આપ શું કહેશો?
યસ, આ મારું ઘર છે ને મારા ઘરની એક્ઝેક્ટ સામે જે દુકાન છે, કેમિકલ્સ જે લોકો ઇલીગલ પેટ્રોલ ડીઝલને જે ઓઇલ્સ વેચી રહ્યા હતા એના લીધે ભીષણ આગ લાગી છે. ઓલમોસ્ટ જાનહાનિ થતા થતા રહી ગઈ છે.
હા, એ કઢાઈ નાખો બધું. અહીંયા ના થવું જોઈએ અહીંયા.
બિલકુલ, તમારી સોસાયટીમાં ફરિયાદ કરી છે કોર્પોરેશનને આ મુદ્દે?
પહેલા કરી છે, પણ હજુ સુધી કોઈ એક્શન લેવાયું નથી. અમારા ઘરની બહાર જ આ કોમ્પ્લેક્સની 3 શોપ આખી સળગીને બહાર ખતમ થઈ ગઈ છે. ફાયર બ્રિગેડ ટાઈમસર આયા છે એટલે અમે લોકો બચી ગયા છીએ.
એ જોવાનું ને, એટલે આ તો બધું કરવું જ પડશે. હવે આગળ એક્શન લેવું પડશે.
ને આજે બધું રાખ્યું છે એના આજે ભીષણ આગ લાગી છે, અમારી કપોરી પરિસ્થિતિ થઈ ગઈ છે, બરાબર છે. હવે આમાં અમારે એક્શન શું લેવું? એક્શન એવું લો કે હવે આ બધું નીકળી જાય અહીંયાથી અને અમે લોકો શાંતિથી રહીએ. હું એમ કહું છું, આ વ્રજેશ્વરી શોપિંગ સેન્ટર નહીં, ક્યાંય રેસિડેન્સી પાસે આવા કેમિકલના કારખાના ના હોવા જોઈએ. આ તો એટલી ઈશ્વરની કૃપા છે કે અમે બચી ગયા છીએ. અને આ જે ફાયર બ્રિગેડની સર્વિસ છે,
આગમાં અમે સવારના બહાર છીએ.
અહીંયા હશે તો 250, 500 જણા, 500, 250 મકાન હશે, 250 મકાન, 250 300 મળશે, 250 300ની સોસાયટી છે અમારી.
વિરાટનગર પાસે આવેલા વજેશ્વરી કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી, ત્યારે આગ અત્યારે તો કાબૂમાં આવી ગઈ છે, પરંતુ ખૂબ મહત્વપૂર્ણ બાબત એ સામે આવી રહી છે કે કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે આ કોમ્પ્લેક્સમાં અચાનક લાગેલી આગે થોડાક જ સમયમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના જ કારણે કોમ્પ્લેક્સની અડધા ઉપરની જે દુકાનો છે તે દુકાનો બળીને ખાખ થઈ ચૂકી છે. લાખો રૂપિયાનું જે નુકસાન છે તે થયું છે, પરંતુ મહત્વપૂર્ણ બાબત એ સામે આવી રહી છે કે અહીંયા ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. કેમેરામાં દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે આખા કોમ્પ્લેક્સમાં બહારની બાજુ એક પણ ફાયર સેફટીના જે સાધનો છે તે જોવા નથી મળી રહ્યા. ફાયરના વિભાગના જે અધિકારીઓ છે તેઓ પણ જણાવી રહ્યા હતા કે અમે તપાસ કરીશું, પરંતુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અહીંયા ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. મૂળભૂત ફાયર સેફટીના જે સાધનો છે તે ઉપલબ્ધ ન હોવાનું સામે આવી રહ્યું છે. બહારના ભાગમાં એક પણ ફાયર એક્સટિંગ કે ઇમરજન્સી સેફટી સિસ્ટમ પણ જોવા મળી નથી. કોમ્પ્લેક્સની અંદર આવેલી સોસાયટીના પણ આપને દ્રશ્યો બતાવીશ કે સોસાયટીનો પણ જે મુખ્ય ગેટ, એન્ટ્રી ગેટ છે તે અતિશય નાનો છે. જો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોય અને આગ જો સોસાયટી સુધી ફેલાઈ હોત તો ફાયર વિભાગની જે ગાડીઓ છે તે અંદર પણ ન પ્રવેશી શકે. આવી જે ગંભીર પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ હોત. અને આ સોસાયટીમાં લગભગ 250થી 300 મકાનો છે, જેમાં 500થી વધુ લોકો રહેલા છે. કોમ્પ્લેક્સની ફાયર સેફટીની અછત અને અયોગ્ય ડિઝાઇનના કારણે આટલા મોટા પ્રમાણમાં જે રહેવાસીઓ છે તેમના જીવને સીધું જોખમ હોવાનું સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે સ્થાનિકો સાથે પણ વાત કરી, એટલે કે સ્થાનિકોના જીવ પણ તારવે આવી ચૂક્યા હતા, કારણ કે આવા કોમ્પ્લેક્સ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે જેથી આ પ્રકારની જે ઘટના છે તે ઘટના ન બને. બીજી તરફ અહીંયા જે ઇનલીગલી જે એક દુકાન છે ત્યાં જે કેમિકલ છે, જ્વલનશીલ કેમિકલ, તેનું પણ વેચાણ કરવામાં આવતું હતું અને તેના જ કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પરંતુ અહીંયા સ્પષ્ટપણે માહિતી સામે આવી રહી છે કે અહીંયા ફાયર સેફટીનો વ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં અભાવ જોવા મળ્યો છે, ત્યારે કોર્પોરેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.